Sanatan dharma માં ગરુડ પુરાણને મહાપુરાણ કહેવામાં આવે છે, જેમાં લોકોને ખરાબ કર્મનો ત્યાગ કરીને ધર્મના માર્ગ પર ચાલવાનો સંદેશ આપવામાં આવે છે, જેથી કરીને તે એક સારું જીવન જીવી શકે. garudpuran સારા અને ખરાબ કર્મોનું વર્ણન કરે છે અને તેના આધાર પર તે જણાવવામાં આવે છે કે મૃત્યુ બાદ વ્યક્તિને શું મળે છે. ગરુડ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે મૃત્યુ બાદ મનુષ્ય પોતાના કર્મોના આધાર પર સ્વર્ગ અને નરકને પ્રાપ્ત કરે છે. આ સિવાય જો કોઈ મહિલાઓ પોતાના પતિનું અપમાન કરે છે તો એવી મહિલાઓને garudpuran અનુસાર દંડિત કરવામાં આવે છે. તો ચાલો તેના વિશે વિસ્તારથી જાણી લઈએ. એવું માનવામાં આવે છે કે જે લોકો બીજા લોકોના પૈસા લૂંટે છે તેને દોરીથી બાંધવામાં આવે છે અને નરકમાં એટલી ખરાબ રીતે મારવામાં આવે છે કે તે બેભાન થઈ જાય છે. ભાનમાં આવ્યા બાદ તેમને ફરીથી મારવામાં આવે છે. જે પોતાના વડીલોનું અપમાન કરે છે કે પછી તેમને ઘરમાંથી કાઢી મૂકે છે તેવા વ્યક્તિઓ નરકની આગમાં ડૂબેલા રહે છે. તેમને ત્યાં સુધી આગમાં ડૂબાડવામાં આવે છે જ્યાં સુધી તેની ચામડી ઉતરી ના જાય. જે લોકો પોતાના સ્વાર્થ માટે નિર્દોષ જાનવરોને મારે છે તેમને નરકમાં કડકમાં કડક સજા આપવામાં આવે છે. આવા પાપીઓને એક વાસણમાં ગરમ તેલમાં તળવામાં આવે છે. એકબીજાનો ફાયદો ઉઠાવવા વાળા પતિ પત્ની ત્યાં સુધી એકબીજા સાથે રહે છે જ્યાં સુધી તે એકબીજાના પૈસાનો ફાયદો ઉઠાવી શકે છે. આવા લોકોને નરકમાં ગરમ લોખંડના સળિયાથી મારવામાં આવે છે. જે બીજાની ખુશી છીનવી લે છે, તેમની સંપત્તિ લૂંટી લે છે, તેવા લોકોને સાપથી ભરેલા એક કૂવામાં ફેંકવામાં આવે છે. જે લોકો પોતાની પત્ની સિવાય કોઈ અન્ય મહિલાની સાથે સંબંધ રાખે છે તેને નરકમાં ખરાબ રીતે મારવામાં આવે છે. મહિલાઓ સાથે બળાત્કાર કે વિશ્વાસઘાત કરવાવાળા પુરુષોની સાથે નરકમાં જાનવર જેવો વ્યવહાર કરવામાં આવે છે અને તેમને મળમૂત્રથી ભરેલા એક કૂવામાં ફેંકવામાં આવે છે. જે લોકો પોતાના પદનો દુરુપયોગ કરે છે અને નિર્દોષ લોકો પર અત્યાચાર કરે છે તેમણે વૈતરણી નદીની પીડા ભોગવવી પડે છે. માનવામાં આવે છે કે આ નદીમાં માનવ શરીર, તેમની ખોપડી, કંકાળ વગેરે જેવી ગંદી વસ્તુઓ હોય છે. સામાન્ય લોકોને હેરાન કરવાવાળા લોકોને ખતરનાક જાનવર અને સાપ સાથે કૂવામાં ફેંકવામાં આવે છે. પોતાના પતિ ભોળાનાથનું અપમાન થવા પર માતા સતીએ આગની ઉત્પન્ન કરીને પોતાના લગ્નને સમાપ્ત કરી દીધા હતા. આ ભૌતિક યુગમાં જે સ્ત્રી પોતાના પતિનું સન્માન કરે છે તેને વૈકુંઠધામમાં સ્થાન મળે છે. જો કે અપમાન કરવાવાળી સ્ત્રીને નરકમાં જગ્યા મળે છે.